હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 7 જૂન 2024, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આપણે જોયું કે પૂર્વ કચ્છમાં લૂંટના બનાવો વધી રહ્યા છે. ગત રાત્રિએ અંજારમાં એસટી સ્ટેશનની આજુબાજુ મહાવીર ડેવલપર્સ નામની પેઢીના કર્મચારીને માર મારીને 40 લાખની લૂંટ કરાઈ છે. છેલ્લા સમાચાર મુજબ સીસીટીવીનો અભ્યાસ કર્યા બાદ પોલીસે જણાવ્યું હતું કે લૂંટારુઓ ચિત્રકૂટથી વીડી તરફ ગયા હોવાની આશંકા છે અને તેમણે પોતાની ગાડી પણ બદલી હોવાની વાત પોલીસે કરી છે. અંજારમાં સતત ધમધમતા એવા પોશ વિસ્તારમાં આવેલ મહાવીર ડેવલપર્સમાં રાત્રિના સમયે પોલીસના નાક નીચે ગઈકાલે કોઈ અજાણ્યા 4થી 5 ઈસમો ધસી ગયા હતા અને છરીની અણીએ બે કર્મચારી પાસેથી રોકડ રૂપિયા 40 લાખની મત્તા ભરેલ થેલાની લૂંટ ચલાવી લૂંટારૂ પલાયન થઈ ગયા હતા અને આ બનાવથી ચકચાર મચી ગઈ છે. આ બનાવના પગલે કાયદાના રક્ષકોમાં દોડધામ થઈ ગઈ છે. આ બનાવ ઉપરાંત પૂર્વ કચ્છમાં પણ હુમલો કરીને લૂંટના બે બનાવો પણ નોંધાયા હતા. જે રીતે લૂંટના બનાવોને અંજામ અપાયો તે સુનિયોજિત કાવતરું હોવાની શક્યતા નકારી શકાતી નથી. સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ ગત રાત્રિના અરસામાં આ ચર્ચાસ્પદ ઘટના ઘટી હતી. અંજારની મિસ્ત્રી કોલોનીમાં શાળા નંબર 3ની નજીક આવેલ મહાવીર ડેવલપર્સના બે કર્મચારી થેલામાં રોકડ રકમ ભરીને ગાડીમાં રાખવા જતા હતા. આ વેળાએ બે મોટરસાયકલ ઉપર બુકાનીધારી 4થી 5 શખ્સો ધસી ગયા હતા અને છરી બતાવી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી હતી, જેમાં એક કર્મચારી જમીન ઉપર પડી ગયો હતો. ત્યારબાદ આ ઈસમોએ રોકડ રૂપિયા 40 લાખથી વધુ રકમ તથા સાહિત્ય ભરેલા થેલાની લૂંટ ચલાવી લૂંટારૂ પલાયન થઈ ગયા હતા. આ બનાવને અંજામ અપાયા બાદ બે બાઇક સવાર તુરંત નાસી ગયા હતા અને થેલો ઝૂંટવી બીજી બાઇક ઉપર અન્ય બે શખ્સ પણ પળભરમાં ભાગી ગયા હતા. ડેવલપર્સ પેઢીમાં સનસનીખેજ લૂંટની ઘટનાની જાણ થતાં પૂર્વ kutch પોલીસ વડા સાગર બાગમાર તેમજ anjar પોલીસનો કાફલો તાબડતોબ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બનાવ પાછળના તથ્યો જાણવા પ્રયાસો કર્યા હતા. ત્યારે પોલીસ લાઇન અને પોલીસ મથકના નજીકના અંતરે તેમજ પોશ વિસ્તારમાં બનેલા આ બનાવથી ભારે ચકચાર મચી ગઈ હતી. આ અંગે પૂર્વ kutch એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે
આજે અહીંયા સાંજે 8 વાગ્યાની આજુબાજુ અહીંયા anjar ટાઉનમાં એક જે મહાવીર ડેવલપર્સ કરીને છે, એમની જે ઓફિસ આવેલી છે, એ ઓફિસના બારે સાંજના સમયમાં જ્યારે એમના કર્મચારી બેગ લઈને જે મુવમેન્ટ કરતા હતા, એટલે જ્યારે રોડ ઉપર આવ્યા અને ગાડીમાં જ્યારે બેઠવાનું થતું હતું ત્યારે પાછળથી જે છે બે બાઇક ઉપર જે છે ચાર માણસો મોઢા બાંધીને આવે છે અને જે બેગ એમને હાથમાં હોય છે એમના બેગ ઝૂંટવીને પછી નીકળી જાય છે. જે બેગ ઝૂંટવામાં આવ્યા છે એમાં અંદાજે 40 લાખ રૂપિયા જે છે રોકડ રકમ હતી અને બીજા જે છે અમુક જે છે બુક્સ વગેરે હતી. પોલીસને જ્યારે આ ઘટનાની જાણકારી મળી ત્યારે તાત્કાલિક જે છે લોકલ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી બધા પહોંચી ગયા અને અત્યારે જે છે જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો, એલસીબી અને એસઓજી જે છે આ ઘટનાને જે છે તાત્કાલિક શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ટીમો લાગી ગઈ છે અને જે અલગ અલગ દિશાઓમાં આમાં માહિતી અને કામગીરી ચાલી રહી છે એ પ્રમાણે જે છે પોલીસને જે છે એમાં ઝડપથી ડિટેક્ટ કરવામાં જે છે પૂરા પ્રયાસ છે.
આ ઘટનાને પગલે પોલીસે એલસીબી, એસઓજી સહિત જુદી જુદી ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ સહિત મદદથી આરોપીઓને પકડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોપીઓને ઝડપી પાડવા પોલીસે નાકાબંધી સહિત પગલાં લીધા છે. નોંધનીય છે કે ટૂંક સમયમાં મહાવીર ડેવલપર્સ દ્વારા લોકોની સેવા અર્થે એક મોટી હોસ્પિટલ શરૂ થવાની છે. અગાઉ પણ પૂર્વ કચ્છમાં આદિપુરમાં એક્સિસ બેંકના એટીએમમાંથી બપોરે તેમજ gandhidham બેન્કિંગ સર્કલ વિસ્તારમાં પણ એટીએમમાં પૈસા ભરતી વખતે એજન્સીની લાખોની રોકડ ભરેલી વાન તસ્કરો હંકારી જવાનો પણ તાજેતરમાં બનાવ બન્યો હતો. તે દરમિયાન આજે બપોરે 4:50 ન્યૂઝ ચેનલે તપાસનીશ અધિકારી પીઆઈ શૈલેન્દ્રસિંહ સિસોદિયા સાથે વાત કરેલ. તેમણે જણાવેલ કે સીસીટીવીનો બારીકાઈથી અભ્યાસ થઈ રહ્યો છે. લૂંટ બાદ લૂંટારાઓ અંજારના ખડિયા વિસ્તારમાંથી ચિત્રકૂટ થઈ કોર્ટ તરફ તથા વીડી બાજુ ગયા છે તેવું પગેરું ધ્યાનમાં આવ્યું છે અને લૂંટારુએ રસ્તામાં ગાડી પણ બદલી છે તેવું હાલની તપાસમાં જણાવ્યું છે. પીઆઈ સિસોદિયાએ લૂંટારુઓ ઝડપથી પકડાઈ જશે તેવી આશા વ્યક્ત કરી હતી.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat બોર્ડ.
Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.